શ્રી લીંબજ સેવા સમાજ દ્વારા વાળંદ જ્ઞાતિના યુવા મેળાનું આયોજન. શ્રી લીંબજ સેવા સમાજ વડોદરા દ્વારા વાળંદ જ્ઞાતિના લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓ માટે પંદરમા યુવા મેળાનું આયોજન વડોદરા શહેરમાં કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી લીંબજ સેવા સમાજ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ આ વર્ષે કોરોના કાળ પછી પ્રથમ વખત વડોદરા શહેરમાં આ યુવા મેળો યોજાઈ રહ્યો છે. જ્યારે વડોદરા શહેર, જિલ્લાના તથા અન્ય જિલ્લાના, ગુજરાત રાજ્યના તેમજ બીજા રાજ્યો, પ્રદેશો તેમજ વિદેશના વાળંદ જ્ઞાતિના લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓએ આ યુવા મેળામાં ભાગ લીધેલ છે. આ યુવા મેળામાં આ સંસ્થાના આજીવન સભ્યો, દાતાશ્રીઓ, હોદ્દેદારો, કારોબારી સભ્યો તથા કાર્યકર્તાઓના સહકારથી આયોજન કરાયું છે. જ્યારે આ યુવા મેળો વડોદરા શહેરના જેપી રોડ ખાતે દિવાળીપુરા અતિથિગૃહ ખાતે આગામી તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવારના રોજ સવારે આઠ કલાકથી બપોરે બે કલાક સુધી યોજાશે.
હા, શેનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
સમગ્ર ગુજરાતની અંદર અવારનવાર સમાજના યુવા મેળા થતા હોય છે, જેમાં પસંદગી સંમેલન તરીકે પણ ઓળખાય. વડોદરા શહેરની અંદર લગભગ દર બીજે વર્ષે આ પ્રકારના પસંદગી મેળા યોજાય છે અને આ વખતે કોરોના પછી પહેલી વાર બધા ભેગા થાય છે, ત્યારે આ પંદરમો યુવા મેળો થશે અને પંદરમા યુવા મેળા પ્રસંગે લગભગ અઢીસોથી ત્રણસો જેટલા યુવક યુવતીઓ અહીંયા હાજર રહેશે. પસંદગીના પાત્રો એમને મળી રહે તે માટેનું આયોજન છે. એમાં મોટાભાગના શિક્ષિત યુવક યુવતીઓ અહીંયા આગળ આવતા હોય છે અને આ લોકોને યોગ્ય પાત્રની પસંદગી માટે હંમેશા એ લોકોનું પહેલી પસંદ વડોદરા જ હોય છે, કારણ કે વડોદરા શૈક્ષણિક ધામ છે, સંસ્કારી ધામ છે અને લોકોને જે માણસ જે રીતે પોતાની કેટેગરી પ્રમાણે યોગ્ય પાત્ર અહીંયા આગળથી મળી રહે છે, એને પરિણામે વડોદરાના યુવા મેળામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. જોવા આવનારા પણ એટલા જ હોય છે અને સાથે સાથે લોકો જે યુવા મેળા, યુવક યુવતીઓના પાત્રો જે આવતા હોય પસંદગી માટે, એ પણ એમના વાલી સાથે આવે, એમના ઓળખીતા સાથે આવે, ત્યારે એ લોકોને પણ યોગ્ય પાત્ર અહીંયા મળી રહે તે માટેની એ થાય. અમે આ વખતે પહેલી જ વાર અહીંયા આ વખતે યુવા મેળા, અમને એવું લાગતું હતું કે યુવતીઓ ઓછી આવશે, એટલે અમે પહેલી જ વાર એવું રાખ્યું છે કે જે યુવતી અહીંયા આગળ આવે અને પોતાનો પરિચય સ્ટેજ ઉપર આપે, એ સ્ટેજ ઉપર આપે અને એણે જે ચૂકવેલા હોય એના પચાસ ટકા એને પાછા આપી દેવાના અને ત્યાં ને ત્યાં જ એને યોગ્ય પાત્ર મળે તો એ વખતે પણ ત્યાં જો જાહેરાત થતી હોય તો એ વખતે પણ સમાજ દ્વારા એને સારું ઇનામ આપે અથવા તો પ્રોત્સાહન મળે તેને માટેનું અમારું આયોજન હશે.
ક્યાં આગળ આયોજન કરવામાં આવ્યું છે?
વડોદરા શહેરની અંદર દિવાળીપુરા અતિથિગૃહ છે, ત્યાં આગળ આયોજન કરવામાં આવેલું છે.